ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદર પરથી ત્રણસો કરોડનો ડ્રગ્સ પકડાયું છે અને આ એ જગ્યા છે નાલિયાગોડી. અહીંયા પર પોલીસની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. આ એ બોટ છે જે. નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ અને આ દરિયા કિનારો છે તે હવે બુટલેગરો જ નહીં પરંતુ ડ્રગ્સ માફિયાઓનો રસ્તો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. વેરાવળમાંથી આજે સો પચાસ કરોડની કિંમતનું ડ્રગ્સ છે એ ઝડપાયું છે. એવું જાણવા મળ્યું છે કે ડ્રગ્સના એક બે નહીં પરંતુ પચાસ કિલોના અલગ અલગ પેકેટો હતા જેને પોલીસે જપ્ત કર્યા છે. નાળિયાગોડી વિસ્તાર છે અને ત્યાં મગરા ગ્રુપની એક બોટ છે જેમાં આ ખલાસીઓ છે તે અન્ય નાલિયાગોડી અહીંયા પર પોલીસની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. આ એ બોટ છે જે બોટ પર પોલીસને બાતમી હતી રાત્રિના સમયે અને પોલીસ સવારે અહીંયા પર ત્રાટકી હતી. જાણવા મળ્યું છે કે પચાસ કિલો જેટલું હેરોઇન મળી આવ્યું છે. આશરે ત્રણસો કરોડ રૂપિયા તેની કિંમત થાય છે અને નવ જેટલા ખલાસીઓ હતા તેને અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. આ એ બોટ છે જે દરિયો ખેડવા ગઈ હતી અને પરત વેરાવળ બંદર પર ફરતી હતી. જોકે થોડી વાર બાદ, મતલબ કે બપોર બાદ અહીંયા પર પ્રેસ કોન્ફરન્સ છે એસપી જિલ્લા પોલીસ વડાની, જેમ જેમાં ખુલાસા થઈ શકે છે કે બોટ ક્યાંથી આ ડ્રગ્સને ઉઠાવવામાં આવ્યું હતું, અહીંયા પર ડમ્પ કરીને ક્યાં લઈ જવાનું હતું. અને એ બોટમાંથી એવું પણ જાણવા મળ્યું છે કે એક સેટેલાઇટ ફોન છે તે મળી આવ્યો છે. પોલીસે હાલ અહીંયાથી પચાસ કિલો હેરોઇનની સાથે સાથે નવ જે લોકો હતા તેની અટકાયત કરી છે, તેની પૂછપરછ ચાલી રહી છે અને આ સમગ્ર મામલે મોટા ખુલાસા જિલ્લા પોલીસ વડા છે તે કરી શકે છે. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી અને તપાસમાં વધારે ચોંકાવનારા ખુલાસા થયા છે. વધુ ડ્રગ્સનો જથ્થો છે તે મળી આવ્યો છે. પહેલાં ચોવીસ પેકેટ મળ્યા હતા અને હવે કુલ પચાસ જેટલા પેકેટો મળ્યા છે. આશરે પચાસ કિલોનો જથ્થો છે. સાડી ત્રણસો કરોડનું આ ડ્રગ્સ છે જેને ઘુસાડવામાં આવ્યું છે ગુજરાતની અંદર. મામા નામનો વ્યક્તિ છે જેને ત્યાં આ ડ્રગ્સ લઈ જવાનું હતું. રાજકોટની જીજે થ્રી નંબરવાળી કાર હતી જેને ઝડપવામાં આવી છે. તેમાં બે લોકો સવાર હતા. માછીમાર નેતા અને બોટ માલિક જીતુભાઈ કુહાડાએ દાવો કર્યો છે કે આ ડ્રગ્સ પકડાયું છે તે તેમણે પકડાયું છે. તેમના લોકોએ આ ગાડીને ડ્રગ્સ છે તે બોટમાંથી શિફ્ટ ગાડીમાં કરવામાં આવ્યું હતું અને ગાડીને અડધા રસ્તા પર રોકવામાં આવી અને આ તમામ મામલે પર્દાફાશ થયો છે. જો કે પોલીસ આ મામલે શું કહે છે એ હવે પ્રેસ કોન્ફરન્સમાં બહાર આવશે, પરંતુ માછીમાર નેતાનો દાવો શું છે અને આ બે વ્યક્તિ કોણ હતા જેણે આ ડ્રગ્સ ઝડપ્યું છે, આવો તેમને પણ સાંભળીએ. જીતુભાઈ કુહાડા જે માછીમારના નેતા પણ છે તેમનું શું કહેવું છે એ આપણે જાણીએ. જીતુભાઈ, બોટ પકડાણી છે, આપની બોટ છે,
બોટ પકડાણી નથી, રાત્રે અમે જ પકડ્યા માણસોને, કેમ કે અમને બોટના તંડેલ ઉપર શંકા જ હતી. એટલે નાના ભાઈ બોટ સંભાળે છે, એને એક માણસને રાખ્યો હતો કે આની પછવાડી ધ્યાન રાખજો. એટલે બોટ રાત્રે પૂણા નવ નવ વાગ્યાના ગાળામાં એક ગાડી આવી બોટ આગળ ને એ ગાડી મૂકી લીધી. એટલે એનો છોકરાએ ફોટો પાડી મોકલ્યો, તો કીધું કે આ ગાડી જીજે થ્રી છે, એટલે એના પર વોચ રાખો. હવે બોટ ત્યાં બોટને ગાળામાંથી એ ખલાસીઓએ બે ઉપર આવ્યા, ચેક કરીને પછી પાછું એક પાર્સલ એમાં મૂક્યું. પાર્સલ મૂકે એટલે છોકરો બાઇક લઈને સીધો અહીંયા ગયો ને તો બાઇક ગાડી નીકળી ગઈ. ગાડીની સ્પીડમાં પાછળ પાછળ બીજા છોકરાને ફોન કર્યો કે હું આ રોડ પર છે ને ગાડી આમ જાય છે, રોકવાની છે. એટલે આગળ આગળ ગયા અને સોમનાથ ટોકીસ પાસે થોડા આગળ ગયા તો ટ્રાફિક વધારે હતો, ગાડી બ્રેક બ્રેક આવી ને બ્રેક ઉતર ઓલું મોટું ધસો, એટલે ગાડી સ્લો થઈ. તો છોકરાએ ગાડી સીધી એને આડે રાખી લીધી, એટલે ગાડી રોકાઈ ગઈ. ગાડી રોકાઈ એટલે બધા છોકરા ભેગા થઈને એને લઈ આવ્યા અહીંયા અને પૂછ્યું આમાં શું છે? કે ભાઈ મને કંઈ ખબર નથી, આમાં મને આ રીતનું પાર્સલ આપેલું છે. એટલે પછી એને માર્યો થોડોક ને કીધું. એટલે પછી મેં મોટાભાઈના કિશોરભાઈને જાણ કરી કે એમને એમ છે. એટલે અમે સીધા એસપી સાહેબને ફોન કર્યો રાત્રે. રાત્રે એસપી સાહેબના ઘરે ગયા ને સાહેબને કીધું સાહેબ આવું આવું છે ને કંઈક મીઠા જેવું કોઈ પાર્સલ છે ને એમાં છવ્વીસ પેકેજ છે ને આમ નામ છે. તો કે સારું કર્યું જીતુભાઈ તમે. એટલે પછી બધી પોલીસને મારી સાથે મોકલી ને બધું ગાડી ને માણસોને બધા રજૂ કર્યા. રાત્રે બે વાગ્યા સુધી પોલીસ ચોકી હતા અને પછી અમે સાહેબને કીધું સાહેબ હું કે ખલાસીઓને પણ પકડો, ખલાસી જ મેન છે, તંડેલ જ. તો તંડેલને પકડીને માર્યો ને પછી સવારે પાછું એક પાર્સલ એને અંદરથી કાઢ્યું ને એવું કીધું કે ભાઈ આ એક પાર્સલ લઈ જાય, પછી પૈસા આપી લે, પછી બીજું પાર્સલ આપવાનું હતું. પણ અમે અમારી બોટ બોટ બધું ભલે જતું રહે, કારણ કે અમે દેશમાં જે આવું થતું હોય દેશના હિત માટે અમે કંઈ પણ બાંધછોડ નથી કરવાના, એ હેતુથી અમે જાણ કરી છે. અમારી જ બોટ હતી, અમે જે ભારતના નાગરિક તરીકે અમે જાણ કરી છે.
સર, કેટલા જે કાર લઈને આવ્યા હતા એ કેટલા લોકો હતા?
બે જણ હતા. એટલે અમે એને માર્યા ત્યારે પૂછ્યું, કીધું કે આ તને કોણે મોકલ્યું?
અને
કે અમને કંઈ ખબર નથી, અમને તો ખાલી લોકેશન આપે ને કોઈ મામો કરીને અમદાવાદને જામનગર રાજકોટને જામનગરનો છે, એ મારી બે ગાડીમાં આવતો જતો,
અચ્છા, અહીંયા કેટલા રૂપિયા આપવાના હતા પાર્સલ?
એ કંઈ ખ્યાલ નહીં, આપણે પૈસા પૂછ્યું નથી. આપણે
અચ્છા સર, કેટલા ખલાસ લઈને અટકાયત કરી?
મારી બોટના જેટલા માણસો હતા ખલાસી, છ કા સાત ખલાસી હતા, બધાને રાતના રાતના એ એમાં તંડેલ છે બિહાર, યુપી બિહારનો છે ને બીજો સ્થાપન એ બાજુનો જ હશે, કેમ કે તંડેલ હોય એ જ મેન તંડેલ જ, કેમ તંડેલ પર જ અમને શંકા હતી.
કેટલા હતા? ક્યાંના છે આ ખલાસી? મેઇન રોલ ટંડેલનો છે
અને એ ગઈ ટીપમાં મારી ઓફિસ અહીંયા ફોન મૂકી ગયા છે સેટેલાઇટ, એની બેટરી હતી નહીં. એ તો હમણાં એ આવ્યો ને ફિશિંગમાંથી, ત્યાં ઓફિસે ગઈ ને બેટરી નાખીને તરત ખબર પડી અમને. એટલે ફોન એ કબજે લઈ લીધો ને અમે સેટેલાઇટ ફોન હતો એ પણ અમે એસપી સાહેબને રજૂ કરી લીધો છે.
સર. તો બોટની ઉપર કાર્યવાહી થશે કે કેમ? મતલબ તમે બાતમી આપી છે.
હવે તો કંઈ ખબર નથી અમને, અમે તો ભારતના નાગરિક તરીકે બાતમી આપી છે. હવે પોલીસના નિયમમાં જે આવતું હશે તો નિયમ પ્રમાણે કરવાના છે પોલીસ.
જીતુભાઈ, તમને કઈ રીતે શંકા ગઈ?
એ અગાઉ નાના ભાઈને એમ કહેતો હશે કે મને હું બહાર ફિશિંગમાં ગયો તો એક બોટવાળો મળ્યો હતો અને એમ કહેતો કે ભાઈ તું ગોલ્ડ, તમે ગોલ્ડ અહીં મૂકી લો તો તમને ચાલીસ લાખ રૂપિયા આપશું. એટલે નાના ભાઈએ માર્યો એને કે સાલા આવું કરી તો તને હું મારી લાગીશ, નહીં રહેતો તો પોલીસને અમે સોંપી લેશું. એટલે એના પર શંકા ગઈ અમને. એ શંકાના આધારે એની પછવાડી ઓચ રાખી હતી આપણે.
તમે કે ભૂતકાળમાં એ રજૂઆતો કરી છે આ મુદ્દે?
ભૂતકાળમાં આની પહેલાં જે ચરસ પકડાયું હતું એમાં પણ અમને જાણ થઈ હતી, એટલે અમે આખા બંદરમાં ગુજરાત માછીમાર સમાજના જે અખિલ ગુજરાત માછીમારના પ્રમુખ હતા એસો કિશોરભાઈ કુવાડા, એના દ્વારા અમે આખા ગુજરાતમાં જાણ કરી કે આવા પેકેટો મળે તો કોઈ લેતા નહીં, પોલીસને જાણ કરજો, કસ્ટમને જાણ કરજો કે આગેવાનને જાણ કરજો. એ જ પ્રમાણે આપણા ગીર સોમનાથ જિલ્લામાં જેટલી જગ્યાએ પેકેટો મળ્યા એ અમને જ માહિતી મળી, એટલે અમે પોલીસ એસપી સાહેબને કહીને એ બધું જમા અમે જ કરાયેલું છે.
વેરાવળ બંદર પરથી સાડા ત્રણસો કરોડનું ડ્રગ્સ પકડાણું છે. આ ડ્રગ્સ પકડવાવાળા આ બે વ્યક્તિ છે પોલીસની સાથે સાથે હરેશભાઈ છે, સુરેશભાઈ છે અને આ છે હરેશભાઈ. આ બંને વ્યક્તિએ રાતે એક કારનો પીછો કર્યો હતો જે જીજે ત્રણ લખેલી કાર હતી. તો તેમને જ પૂછીએ. સુરેશભાઈ, ક્યાં શું તમને માહિતી મળી હતી અને કઈ રીતે કારનો પીછો?
માહિતી એવી રીતે મળી હતી કે મને શંકા હતી કે બોટમાંથી કંઈ વસ્તુ જાય છે, તો મેં એનો પીછો કર્યો કે બોટમાંથી એક વસ્તુ છે ને ગાડીમાં રાખે છે, પછી ગાડી જાય છે, ગાડીની પછવાડી અમે જઈએ છે, પછી આઈડી ચૌહાણ પાસેથી ગાડીને પકડી લઈએ છે.
હમ
પછી અમારા શેઠને ફોન કરીએ છીએ, ખીમજીભાઈને. પછી ખીમજીભાઈએ ફોન કર્યો કે અહીંયા ને અહીંયા તમે પૂગો.
અચ્છા સાહેબ, એ લોકોએ ગાડી રોકી દીધી હતી કે કયા કેટલો દૂર જવું પડ્યું?
એકચ્યુઅલીમાં શું હતું કે ભાઈનો ફોન આવ્યો મને કે તમે ક્યાં છો? તો હું કીધું કે હું મારા ઘેરે છું. પછી મેં એને ફોન કર્યો કે તું ક્યાં પહોંચ્યો? તો કે હું અહીંયા ને અહીંયા પહોંચ્યો. હું લીવરે લીવર ગાડી લઈને ગયો, ત્યાં મને રસ્તામાં મળી ગયો. મળી ગયા હતા રસ્તામાં ગાડી જતી હતી, તો મેં પૂછ્યું કે કઈ ગાડી છે? તો આ ભાઈએ કીધું કે આ ના આ ગાડી છે. મેં લીવરે લીવર ગાડી આગળ લીધી, એને કીધું કે રોકાવતો, તો ટ્રાફિકના કારણે ગાડી ઢીલી હતી એટલે મેં ગાડી વચ્ચે નાખી દીધી બાઇક મારી. ને પછી એને રોકાયો કે આ શું છે? કે મને કાંઈ ખબર નથી.
અચ્છા, ડખો બખો થયો હતો કે કે ઓફરો થઈ હતી?
ના ના, ડખો બખો. હા, ઓફર થઈ હતી.
શું થઈ હતી?
એમ કીધું ભાઈ તમે કહેતા હોય તો તમને કંઈ જોતું હોય તો હું વહીવટ, હું કે અમને એ કાંઈ ને મારા શેઠ જોડે હું કે વાત કરજો બા.
અચ્છા, ગાડીની અંદર શું હતું? તમે ખોલીને જોઈ હતી?
ગાડીની અંદર તો પાર્સલ હતા, ખોલીને જોયું હતું નહીં, સફેદ કલર જેવા પાર્સલ હતા.
કેવા કલરના હતા?
પછી અહીંયા આવીને શેઠને કીધું કે એમને એમ છે, તો શેઠે કીધું કે ખોલો પાર્સલ.
હમ
એ ખોલીને જોયું તો એમાંથી આ વસ્તુ નીકળ્યું.
તમે એ બે જણા હતા?
હા, હું એકલો હતો.
તમારે અરે હાથાપાઈ ના થઈ?
પહેલાં પહેલાં હું એકલો હતો તો ગાડી સ્પીડમાં ચલાવતા હતા એ લોકો, ટ્રાફિકના કારણે ગાડી રોકાઈ ગઈ, જરાક ધીમી પડી ગઈ.
ના ના, એવું કંઈ નહીં.
તો મારી પછાડી આ ભાઈ હતો, ભાઈને ફોન કરી દીધો હતો કે ઝડપથી આવો મારી પછાડી. તો ભાઈ આવીને ગાડી આગળ ફોર વ્હીલની આગળ ગાડી રાખી, ફોર વ્હીલ રોકાવી દીધી. પછી
અચ્છા, એ પ્રેમથી આવી ગયા હતા? પ્રેમથી?
હા, મેં એને કીધું કે ગાડી સાઈડમાં રોકાવો, તો ટ્રાફિક હતું એટલું કે લીવર આપી ન શકે.
બરોબર, મેં રોકાવાનું કીધું કે ગાડીમાં એ બાજુમાં જ રાખી દે, આ બાજુ પણ નહીં જઈ શકે કે આ બાજુ જાય તો મને ઉડાડવો પડે. તો મેં ગાડી આગળ એને મોડા ઉપર લઈ ને મૂકી દીધી મારી બાઇક ને રોકી ને ડાયરેક્ટ ગાડીમાંથી હું નીચે ઉતરી ગયો.
કેટલા રૂપિયાની ઓફર થઈ?
એ પૈસાનું કંઈ કીધું નહીં કે ભાઈ તમારો જે કંઈ વહીવટ હોય મને કહી દો ને કે સાહેબ, એ પ્રમાણે વાત કરી.
તો આ બંને લોકોનું કહેવું છે કે તેને આશંકા હતી કે અહીંથી કંઈક જાય છે. જે વોચમાં હતા, પીછો કર્યો અને બે કિલોમીટર આગળ આ કાર હતી તેને રોકાવામાં આવી અને ત્યારબાદ આ બંને વ્યક્તિને કાર સાથે વેરાવળમાં લાવવામાં આવ્યા. જીતુભાઈ કુહાડા જે માછીમાર નેતા છે તેને ત્યાં અને ત્યાંથી પોલીસને જાણ કરવામાં આવી. દિલીપ.